વધુ એક મહત્વના સમાચાર, surendranagar જમીન કૌભાંડમાં EDના દરોડાના સમાચાર સામે આવ્યા છે. 1500 કરોડના જમીન કૌભાંડ મામલે તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ બાદ ED દ્વારા વધુ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. કલેક્ટર કચેરીના ક્લાર્ક સંજય અને પ્યુન નીતિન ઉઠાવી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે 1500 કરોડના જમીન એને કરાવવાના કૌભાંડ મામલે EDએ 23 ડિસેમ્બર 2025ના રોજ surendranagar કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. પીએ જયરાજસિંહ ઝાલા, ક્લાર્ક મયુરસિંહ ગોહિલને EDનું તેડું પૂછપરછ માટે બોલાયા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત વકીલ ચેતન કુંજરિયાને પણ પૂછપરછ માટે દિલ્હી બોલાવવામાં આવ્યા છે અને ક્લાર્ક સંજય અને પટાવાળા નીતિનને ED દ્વારા પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. સંવાદદાતા જિગ્નેશ પંડ્યા અમારી સાથે જોડાયા છે. surendranagar જમીન કૌભાંડના મામલે ED દ્વારા દરોડા કરવામાં આવ્યા છે. જિગ્નેશ.
જી, સુરેન્દ્રનગરમાં 1500 કરોડના જમીન કૌભાંડ મામલે તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ બાદ ED દ્વારા બે લોકોની વધુ ધરપકડ કરવાના સમાચાર સૂત્રો પાસેથી મળી રહ્યા છે. એ સંજય નામના ક્લાર્ક અને નીતિન નામના પ્યુનને ED દ્વારા પૂછતાછ માટે લઈ જવાની અટકળો ચાલી રહી છે. આ ઉપરાંત જે વકીલ હતા ચેતન કંજરિયા અને કલેક્ટરના પીએ, તેમને પણ EDનું તેડવું આવ્યું હોવાનું સૂત્રો પાસેથી હાલ જાણવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ 1500 કરોડની જમીન એને બિનખેતી કરવાના કૌભાંડ મામલે ED દ્વારા 23 ડિસેમ્બર 2025ના રોજ સુરેન્દ્રનગરના કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલો ખુલ્યો હતો, જેમાં રાજેન્દ્ર પટેલ, તત્કાલીન કલેક્ટર, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુરસિંહ ગોહિલ અને કલેક્ટરના અંગત સચિવ જયરાજસિંહ ઝાલાના લાંચ રૂશ્વત વિરોધ ધારા હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. જી.
જી, આભાર જિગ્નેશ સમગ્ર માહિતી આપવા બદલ.